નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાથી. દેવગઢ બારિયા તાલુકાના જાબ ગામની 13 વર્ષીય દીકરી હેતલબેન ડી બારિયાએ દાહોદ જિલ્લો અને ગુજરાત સહિત ભારત દેશનું નામ રોશન કર્યું છે. કોળી સમાજનું ગૌરવ વધારતી 13 વર્ષીય હેતલબેન બારિયા. હેતલબેન બારિયાના પિતા કડિયાકામ કરી પોતે અને પોતાનું પરિવારનું ગુજરાન ચલાવનાર પિતાની દીકરીએ દેશનું નામ રોશન કર્યું. દેવગઢ બારિયા નગરના ટાવર ખાતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ભારતનું ગૌરવ હેતલબેન બારિયાએ કુસ્તી રમતમાં વર્લ્ડ ગ્રેપલિંગ ચેમ્પિયનશિપ તારીખ 17/11/2023થી 20/11/2023 દરમિયાન મોસ્કો, રશિયા ખાતે યોજાઈ હતી, જેમાં દેવગઢ બારિયાના જાબ ગામની 13 વર્ષની દીકરી હેતલબેન દિનેશભાઈ બારિયાએ સમગ્ર વિશ્વમાં ત્રીજો નંબર મેળવીને બ્રોન્ઝ મેડલ મેળવીને ભારત દેશનું નામ રોશન કર્યું હતું, જેની ખુશીમાં દેવગઢ બારિયા નગરના ટાવર ખાતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું, જેમાં ભારતીય જનતા પાર્ટીના ધાનપુર તાલુકાના ઉપાધ્યક્ષ કિરણભાઈ ખાબડનાઓ ઉપસ્થિત રહી અને હેતલબેનને રૂપિયા 51,111 પ્રોત્સાહન ચેક અર્પણ કરવામાં આવ્યો, જે બદલ સમાજે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. બ્યુરો રિપોર્ટ જાબીર શુક્લા સાથે આશા ગુજરાતી ન્યૂઝ, દેવગઢ બારિયા.
મારું નામ બારિયા હેતલ છે અને હું બારિયાની છું.
કેટલી ઉંમર છે?
13 વર્ષ.
શું રમવા ગઈ હતી?
ગ્રેપલિંગ.
એટલે ક્યાં રમવા ગયા હતા?
Russia, Moscow World Championship grappling.
ક્યાં પ્રેક્ટિસ કરી તમે? ટ્રેનિંગ ક્યાં લીધી હતી?
પહેલા મેં ટ્રેનિંગ બારિયા લીધી હતી, ઉષા મેમ કોચિંગ. ત્યારબાદ મેં નડિયાદ રમેશ ઓલાની કોચિંગ લીયા બાદ મેં ત્યાં રશિયા રમવા ગઈ છે, તો મેં મારી મહેનતની સફળ થઈ છું અને કોચ મારો ખૂબ જ ખૂબ જ.
કયો નંબર આવ્યો છે?
મારો નંબર થર્ડ આવ્યો છે, બ્રોન્ઝ.
આજે આ શું કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અહીંયા?
અહીંયા મને સન્માન કરવા માટે મારા વડીલો અને તેમજ મારી આખી ટીમ મને સન્માન કરવા આવી છે.
ગામના આગેવાનો?
વિક્રમ, શ્રી વિક્રમ, શ્રી વિનોદ, શ્રી મુકેશ કાકા, શ્રી જયેશ કાકા તેમજ બધાએ મારું સન્માન કર્યું છે.
કેવું લાગ્યું તમને?
બહુ જ સારું લાગ્યું છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે આશા ન્યૂઝ ગુજરાતીને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને અમારી સાથે જોડેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.